કાંકરેજ તાલુકાના થળી જાગીર મઠ ખાતે એક હજાર આઠ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકા પંચાયતના યુવા અને ઉત્સાહી તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરી અને તેમની ટીમ દ્વારા સુંદર રીતે આયોજન કરીને રણાવાડા ખાલસા ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટી મંત્રી વિક્રમસિંહ વાઘેલા અને ગ્રામજનો સાથે મળીને કાંકરેજ તાલુકાના થળી જાગીર મઠના મહંત શ્રી શંકરપુરી બાપુ અને દેવદરબાર જાગીર મઠના મહંત શ્રી બળદેવનાથ બાપુના આશીર્વાદ અને તેમની ઉપસ્થિતિ સાથે જુદા જુદા પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભરતસિંહ ભટેસરિયા, કાંકરેજ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ નટુભાઈ પટેલ, નિરૂભા વાઘેલા, અલ્પેશભાઈ બારોટ, રામભા સોલંકી સહિત સામાજિક અને રાજકીય આગેવાનો સહિત અઢારે આલમના શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને દેવદરબાર જાગીર મઠના મહંત શ્રી બળદેવનાથ બાપુનું કુમકુમ તિલક કરી ફુલાર પહેરાવીને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના થળી જાગીર મઠ ખાતે જૂની જગ્યામાં મહંત શ્રી શંકરપુરી બાપુ દ્વારા સુંદર રીતે આયોજન કરીને વિશાળ જગ્યાને સાફ સફાઈ કરીને જમીન લેવલ કરાવી દીધું છે અને બંને મહંતો તેમજ તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરી, સામાજિક અને રાજકીય આગેવાનો દ્વારા જુદા જુદા પ્રકારના જેવા કે કદમ આંબો, બિલ્લી, ઉમરો આંબા જેવા એક હજાર આઠ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. અને ગુજરાતને હરિયાળું બને તેવા ઉમદા હેતુથી આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું છે કે એક પેડ માં કે નામ, ત્યારે હવે દરેક ગુજરાતીએ સંકલ્પ લીધો છે કે આવા રાજકીય આગેવાનો અને મઠાધીશો અને તંત્રના અધિકારીઓ દ્વારા ગામે ગામ આવી ઝુંબેશો ચલાવી રહ્યા છે અને દરેક ગ્રામ પંચાયત અને સ્વૈચ્છિક સંસ્થાઓ પણ વૃક્ષારોપણ કરીને આપણા ગુજરાતને હરિયાળું બનાવવા માટે તનમન ધનથી મહેનત કરી કુદરતી સૌંદર્યને વધુ સારી રીતે વરસાદ વાવે અને આ વૃક્ષો માનવ જીવનમાં તેમજ પશુ પક્ષીઓ માટે વરદાન બની જાય છે. ત્યારે કહ્યું છે કે વૃક્ષો વાવો, વરસાદ લાવો, વૃક્ષોનું વાવેતર કરી એનું જતન કરો એવું દેવદરબાર જાગીર મઠના મહંત શ્રી બળદેવનાથ બાપુએ જણાવ્યું હતું અને ઉપસ્થિત લોકોને આશીર્વાદ આપ્યા હતા અને સૌ કોઈ ભોજન પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર ડીકે નાઈ, કાંકરેજ.
તારીખ ત્રીસ સાત બે હજાર પચીસને બુધવારના રોજ કેવળપરી બાપાની પાવન ધરામાં, તપોભૂમિમાં આજે એક હજાર આઠ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. તેમાં પરમ પૂજ્ય એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપુના સાનિધ્યમાં આજે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું અને આજે અલગ અલગ પ્રકારના લીમડા, પીપળા, કોબા, પીપળો, વડ જેવા વૃક્ષોનું આજે વાવેતર કરી અને આજના કાર્યક્રમને ખૂબ ઉત્સાહપૂર્વક વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું.